દિલ્હીમાં કાર બ્લાસ્ટ મામલે સુરત શહેર પોલીસ સતર્ક થઈ છે. આજે રાંદેર મેન રોડ પર આવેલ ગણપતિ મંદિર નજીક અવાવરું બેગ મળી આવતા પોલીસ અને બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે દોડી આવી ચેકિંગ હાથ ધર્યું છે. બેગમાં શંકાસ્પદ વસ્તુ હોવાની અફવા ફેલાઈ હતી.
દિલ્હી કાર બ્લાસ્ટ મામલે શહેર પોલીસ દ્વારા ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં એક શંકાસ્પદ ઘટના સામે આવી છે. રાંદેર મુખ્ય માર્ગ સ્થિત ગણપતિ મંદિર નજીક એક અવાવરું બેગ મળી આવી હતી, જેને સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાવી હતી. આ શંકાસ્પદ બેગને લઈને એવી અફવા ફેલાઈ હતી કે તેમાં સંભવિત ખતરનાક સામગ્રી હોઈ શકે છે. આની સૂચના મળતા જ પોલીસ અને બોમ્બ ડિસ્પોઝલ ટીમ તત્કાળ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ અધિકારીઓએ પણ આ સ્થળનું નિરીક્ષણ કર્યું. સાવચેતીપૂર્વક કરવામાં આવેલી તપાસ બાદ બેગને બોમ્બ સ્ક્વોડ ટીમ દ્વારા જપ્ત કરવામાં આવી હતી. હાલ આ બાબતે વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, શું ઘટના બની, કઈ રીતે છે?
રાંદેર વિસ્તારમાં ગણેશ મંદિર આવેલ છે, તેની સામે ટ્રાફિકના પોઈન્ટ છે. એ જગ્યાએ એક બિનવારસી હાલતમાં બેગ પડેલી હતી, જે ટ્રાફિક જવાનોના ધ્યાનમાં આવતા ટ્રાફિક જવાનોએ તુરંત જ સુરત શહેર કંટ્રોલ રૂમને જાણ કરેલી, જેથી તુરંત જ સુરત શહેર કંટ્રોલ રૂમના બીડીડીએસ ટીમ, પીઆઈ રાંદેર અને લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે જાણ કરેલી અને તમામ અધિકારીઓ ઘટના બનાવ સ્થળે આવી ગયેલા અને બીડીડીએસ ટીમ આવી જતા એનું વિધિસર ચેક કરાવી બેગને ભિક્ષુક ગૃહની પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જવામાં આવેલ અને ત્યાં પણ ફરીથી ચેકિંગ કરી પૂરતી તકેદારી રાખી બેગ ખોલતા બેગ ખાલી છે. બેગમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવેલ નથી.